સોનગઢ તાલુકામાં ઉકાઈ પથરડા ગામે મરણ કોટવાડિયા સમાજ મરણ જનારને દોરડા અને લાકડા વડે નદી ઓળંગી અંતિમ ક્રિયા માટે લઈ જવા બન્યા મજબૂર. આ પૃથ્વી પર જીવવું તો અઘરું છે, પરંતુ મર્યા પછી પણ અંતિમ ક્રિયા માટે કેટલી મુસીબતો સહન કરવી પડે છે, જેનું ઉદાહરણ આજે સોનગઢના ઉકાઈ પાથરડા ગામે જોવા મળ્યું છે. ઉકાઈ ગ્રામ પંચાયતમાં સમાવિષ્ટ પાથરડા ગામ કે જ્યાં આદિમ જૂથ અને કોઠવાડિયા સમાજ વસવાટ કરે છે, ત્યારે કોટવાડિયા ફળિયાના રહેવાસી નિલેશભાઈ વંશજીભાઈ કોટવાડિયાનું આજરોજ તારીખ પાંચ નવ બે હજાર પચીસ શુક્રવારના રોજ માંદગીના કારણે સ્વર્ગવાસ થયેલ, જેનો અંતિમ ક્રિયા કરવા આદિમ જૂથના કબ્રિસ્તાન પર લઈ જતા પીપળા નદી પર પુલના અભાવે આજરોજ કોટવાડિયા આદિમ જૂથના સમાજે ખૂબ મુસીબતનો સામનો કરી દોરડા તથા લાકડા વડે અંતિમ ક્રિયા કરવા ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે. સબને નદી પાર કરાવી તેમજ વિધિ કરવા સમાજના વડીલને પણ તેઓ લાકડા પર નદી પાર કરાવી આ રીતે તેમનો અંતિમ વિધિ કરવામાં આવી. જો કે આ બાબતે પુલ માટે વારંવાર રજૂઆત કરવામાં આવી છતાં પુલ નહીં બનતા અંતિમ ક્રિયા માટે પણ ત્યાંના સ્થાનિકોએ રજડવું પડે છે.
નામ નંદરિયાભાઈ જમલાભાઈ કોટવાડિયા, હું પાથરડા ગામનો આગેવાન છું. આજ રોજ તારીખ પાંચ નવ બે હજાર પચીસના રોજ અમારા કોટવાડિયા ફળિયાના રહીશ નિલેશભાઈ વસંતજીભાઈ કોટવા કોટવાડિયાનું માંદગીના કારણે નિદાન થયેલ હતું, પરંતુ પીપળા નદી પર અમારે કબ્રસ્તાન સુધી જતા પહેલાં પુલ પુલના અભાવના કારણે આજે અમે ભારે મુશ્કેલી ઉઠાવી દોરડા તથા લાકડા વડે સબને નદી પાર કરાવીને અંતિમ ક્રિયા કરી હતી.